જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ધોરણ નવથી બારની એસવીએસ એટલે કે શાળા વિકાસ સંકુલ જે મિત્રો પરીક્ષા લેવાઈ રહી છે અને એ પણ અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે. તો આજે શાળા વિકાસ સંકુલ જે મિત્રો બનાસકાંઠા છે એનું મિત્રો એક પેપર લેવાયું છે, જે પ્રથમ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું છે, ધોરણ નવનું પેપર છે અને વિષય સંસ્કૃતનું છે, એટલે તારીખ આઠ બે હજાર પચીસનું છે, એટલે કે આજનું પેપર છે અને પચાસ ગુણ છે, બે કલાકનો સમય છે. તો આપણે જોઈએ વિભાગ એ તમારી સમક્ષ મિત્રો મૂકવાનો પ્રયત્ન કરીએ. વિભાગ એ મિત્રો શું છે કે નીચે આપણો ગદ્યખંડનો મિત્રો ગુજરાતીમાં ભાષાનું અનુવાદ કરવાનો છે મિત્રો. તો તમે આનો મિત્રો સ્ક્રીનશોટ લઈ લેજો અને એના પછી તમે જો તમારા તમારે મિત્રો જે તે જિલ્લામાં પેપર બાકી હોય લેવાનું, તો તમને આ પેપર પરીક્ષાની પૂર્વ તૈયારી મદદરૂપ થઈ શકશે. તો તમે આનો સ્ક્રીનશોટ સ્ક્રીનશોટ લઈ શકો લઈ શકો છો. પ્રશ્ન આપણે જોઈએ કે નીચે આપણા સંસ્કૃતના જે પ્રશ્નો છે એના વિકલ્પો ઉત્તર લખવાના છે. તો સર્વે કિમ રક્ષિતવ્યમ, તો જવાબ આવશે ઓપ્શન બી કુલાચાર. ઉપવેદા કતિ સંતિ, તો ચત્વાર એટલે કે ચાર છે. પ્રભાતકાલે વાયરસ પ્રભાતકાલે વાયસ કમ અપશ્યત, તો આવશે વ્યાઘમ. ત્યારબાદ નીચેના પ્રશ્નો મિત્રો માતૃભાષામાં જવાબ તમારે લખવાના હતા કે સ્વતંત્રતા આંદોલનનો સમગ્ર વ્યવહાર ક્યાંથી ચાલતો હતો? ચોખાના કણથી લોભાયેલા કબૂતરોએ ચિત્ર ગ્રીવે શું કર્યું? ત્યારબાદ મિત્રો એક અહીંયા ગદ્યખંડ આપ્યો છે અને વાંચીને જવાબ આપવાના હતા. તો મિત્રો ગદ્યખંડમાં જે આપ્યો છે તમે વાંચી લેજો. ત્યારબાદ કિમ કૃત્વા ચાતક શિશુ તડાંગ જલમ પાતુમ તડાંગ ગચ્છતિ, તો જનન્યા કથનમ અશ્રુત્વા ચાતક શિશુ તડાગ જલમ પાતુમ તડાંગ ગંતુમ નિર્ગચ્છતિને પાસે જવાની નક્કી કર્યું છે. માર્ગે પરિશાંતઃ સહ કુત્ર તિષ્ઠતિ, તો માર્ગે પરિશાંતઃ સહ એકસ્ય કૃષસ્ય ગૃહસ્ય તિષ્ઠતિ. કૃષક કીદૃશ આસીત? તો મિત્રો કૃષકઃ વૃદ્ધમ મનાસન ચ આસીત, બરોબર છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન આગળ. વિભાગ બી મિત્રો જે શ્લોકો આપે છે એનો અનુવાદ કરવાનો છે, એનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો. ત્યારબાદ મિત્રો અહીંયા જે શ્લોકો છે એનો અન્વય તમારે પૂરો કરવાનો છે. અહીંયા શ્લોક આપેલો છે એનો અન્વય આપણે પૂરો કરી લઈએ. તો અહીંયા લોભાતની જે ખાલી જગ્યા છે ત્યાં આગળ શું આવશે? લોભાત ક્રોધ પ્રભવતી, લોભાત કામઃ પ્રજાયતે અને લોભાત મોહ ચ નાશ ચ ભવત લોભ પાપસ્ય કારણમ અસ્તિ. આ પ્રમાણે આપણે અન્વય બનશે. ત્યારબાદ મિત્રો અહીંયા વિકલ્પોની સંસ્કૃતના ઉત્તર આપવાના છે કે શાંતિમ ઈચ્છતિ તો સાધવઃ, વસંતે ધ્વનઃ વસંતે ચ્વનઃ કીદૃશો ભવતિ, તો સુગંધિઃ, વનઃ કીદૃશો ભવતિ સુગંધિઃ. ચારુતમ શબ્દસ્ય કઃ અર્થઃ, તો અતિશય સુંદરઃ.
અને ચાલાચલે સંસારે કહ જીવતી? તો કીર્તિ, ઓપ્શન બી જવાબ બનશે. ત્યારબાદ મિત્રો માતૃભાષામાં પ્રશ્નો જવાબ આપવાના હતા કે પરબ્રહ્મના દર્શન કેવી રીતે કરી શકાય છે, ભૂખ્યા માણસને શું આપવું જોઈએ. શ્લોક પૂર્તિ મિત્રો આપી છે અગ્નિ મીડે ખાલી જગ્યા રત્ન ધાતમ ચલમ ચિતમ ખાલી જગ્યા ચ જીવતી. એના પછી વિભાગ સી છે, નીચેના જે નાટ્યખંડો છે એને માતૃભાષામાં તમારે અનુવાદ કરવાનો હતો. તમે એનો સ્ક્રીનશોટ લઈ અને અનુવાદ કરી શકો છો અથવા પણ મિત્રો એ રીતે આપ્યું છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે નીચેના વાક્ય કોણ બોલે છે એ તમારે લખવાનું છે, વિભાગ એ અને બી. તો યથા ઘટે પરિપૂર્ણમ જલમ તિષ્ઠતિ મપી પરિપૂર્ણમ જ્ઞાનમ વર્તતી. તો મિત્રો આ વાક્ય બોલે છે યુવક બોલે છે. અને કિમ કિમ અહમ પદ બ્રવીમી તત્ક્રિયતે. તો આ મિત્રો આ ચારુદત્ત બોલે છે. અને કોહ અત્ર સંદેહ, તો આ મિત્રો સકાર બોલે છે, અત્ર કહ સંદેહ. ત્યારબાદ નીચેલા આપેલા પ્રશ્નોના મિત્રો માતૃભાષામાં ઉત્તર લખવાના હતા. તો રાજા ભોજ કેવા હતા? તો રાજા ભોજ વિદ્યાપ્રેમી અને કલાપ્રેમી હતા. સકારે શેનું ફળ ભોગવવાનું છે? તો સકારે પોતાના દુષ્કૃત્યનું ફળ ભોગવવાનું છે. ત્યારબાદ કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી અને વાક્યો બનાવવા છે. તો લોકો સભામાં જાય છે, જન સભા ગમ ગચ્છ, તો જનઃ સભામ ગચ્છતિ એ તે બનશે વાક્ય. ત્યારબાદ અગ્નિ મુદગરને બાળે છે એટલે કે વહની મુદગર દહ, તો વહની મુદગરમ દહતી. ત્યારબાદ કાર્યથી ખૂબ જ પ્રભાવિત હતા, કાર્ય અતીવ પ્રભવતી અસત, તો કાર્યમ અતીવ પ્રભાવિતમ અસ્તિ. વિભાગ ડી જોઈએ, વ્યાકરણ વિભાગ મિત્રો. તો નીચેના મિત્રો જે પ્રશ્નો આપે એ પ્રમાણે તમારે કરવાનું છે. તો તડાગ ઇતિ શબ્દસ્ય સમાર્થમ શબ્દમ વિકલ્પેભ્ય ચિત્વા લિખતું, જવાબ આવશે સરહ. ત્યારબાદ દીન શબ્દસ્ય વિરુદ્ધાર્થક શબ્દમ વિકલ્પેભ્ય ચિત્વા લિખત, તો આવશે દિનમ એટલે રાત્રિ. ત્યારબાદ અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય વર્તમાન કાલસ્ય અન્ય પુરુષ એકવચનમ રૂપમ ચિત્વા લિખત, તો આવશે વહતી. ત્યારબાદ અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય સામાન્ય ભવિષ્યકાલસ્ય અન્ય પુરુષ બહુવચનસ્ય રૂપમ લિખત, તો વદસ્યન્તિ. ત્યારબાદ અધોદત્તેભ્ય શબ્દસ્ય પુલ્લિંગ રૂપમ ચિત્વા લિખત, તો આવશે નૃપતિ. અને અધોદત્તેભ્ય શબ્દેભ્ય સ્ત્રીલિંગ શબ્દમ ચિત્વા લિખત, તો આવશે સહતિ. અને અધોદત્તેભ્ય શબ્દેભ્ય નપુંસકલિંગ શબ્દમ ચિત્વા લિખત, તો આવશે વસ્ત્રમ. ત્યારબાદ રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ વિકલ્પેભ્ય ચિત્વા લિખત, તો શું આવશે? જો એક તસ્ય પરિચયમ જ્ઞાતુમ સહ તમ પ્રાસાદે આદયતિ, તો આવશે હેત્વર્થ કૃદંત. શું જવાબ આવશે મિત્રો? તો જવાબ બનશે હેત્વર્થ કૃદંત. ત્યારબાદ અધોદત્તેભ્ય સંધિ વિચ્છેદમ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત, તો સદૈવ, તો આવશે સદા વત્તા એવ. અને ત્યારબાદ મિત્રો સંધિ છોડવાની છે, આપણે જોડવાની છે, તો કહ અપરાધ, તો આવશે કો અપરાધ. વિભાગ ઈ જોઈએ તો મિત્રો એમાં શું છે? નીચે આપણે ગદ્યખંડ વાંચી પ્રશ્ન જવાબ તમારે આપવાના હતા. તો જો આપણે ગદ્યખંડ મિત્રો તમે વાંચી લેજો, તમારી સમક્ષ આપણે અહીંયા મૂકીએ છીએ. પહેલો પ્રશ્ન છે, શું છે કે સ્વાપલ્યા કે વસંતી સ્મ? તો સ્વાપલ્યાયા બહવઃ કુરકુરા વસંતી સ્મ. શું વસ્તુ? તો ઘણા બધા કૂતરા રહેતા હતા. ત્યારબાદ શું છે કે તીક્ષ્ણ દંત ક આસીત? તો તીક્ષ્ણદંત એક વૃદ્ધ સારમેય આસિત. ત્યારબાદ એક એક એકદા તીક્ષ્ણદંતસ્ય કા ઈચ્છા સંજાતા? તો એકદા તીક્ષ્ણદંતસ્ય ગંગા સ્નાના સ્નાનાય ઈચ્છા સંજાતા. ત્યારબાદ મિત્રો અહીંયા જોડકા જોડવાના છે. તો મહાકવિ કાલિદાસ તો આવશે વિક્રમોર્વશીયમ એનું નાટક છે. વિષ્ણુ શર્મા તો એમને પંચતંત્ર લખેલું છે અને ભોજ હતો ભોજ પ્રબંધ. આ પ્રમાણે થશે. ત્યારબાદ મિત્રો અહીંયા રેખાંકિત પદોને શુદ્ધ કરીને ગદ્યખંડ ફરીથી લખવાનો પ્રયત્ન કરવાનો છે, જે તમે આ તમે લખજો અને એના પછી માતૃભાષા મિત્રો અનુવાદ કરવાનો છે શ્લોકોનો અને અર્થ વિસ્તાર પર તમારે કરવાનો હતો. તો જોઈએ આપણે અહીંયા વીડિયો સંપૂર્ણપણે પૂરો કરીએ છીએ. જો તમારો વીડિયો ગમે હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.